દુનિયામાં 7 અજાયબી છે, એમાંની એક અજાયબી આપણે ત્યાં ભારતમાં પણ છે અને એ છે આગ્રાનો taj mahal. એની ચર્ચા અત્યારે ચારે બાજુ એટલા માટે થઈ રહી છે કારણ કે Taj Mahelમાં ઘૂસી અને બે લોકોએ કબર ઉપર Gangajal છાંટ્યું હતું. પછી યુવાનો સાથે શું કરવામાં આવ્યું એના વિશે જ વિસ્તારે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. તમે આ વીડિયો જોઈ રહ્યા છો, એમાં એક યુવાન હાથમાં પાણીની બોટલ લઈ અને જઈ રહ્યો છે. આ યુવાન કોઈ જેવી તેવી જગ્યા ઉપરથી પસાર નથી થઈ રહ્યો, એ દુનિયાની 7 અજાયબીમાંની એક જગ્યા છે અને એ છે taj mahal, જ્યાંથી એ પસાર થઈ રહ્યો છે. હવે તમે આ બીજો વીડિયો જોઈ રહ્યા છો, એમાં એ વ્યક્તિ ક્યાંક પાણી ફેંકી રહ્યો છે. માત્ર 6 સેકન્ડનો આ વીડિયો છે અને આ 6 સેકન્ડના વિડીયોના કારણે તેની સામે ગંભીર ગુના દાખલ કરવામાં આવ્યા છે. તમને હવે એવું થશે કે શા માટે આવું કરવામાં આવી રહ્યું છે, તો મારે તમને કહેવું છે કે આ યુવાન પર આક્ષેપ છે કે Taj Mahelમાં જઈ અને કબર ઉપર એણે પાણી ચડાવ્યું છે અને પાણી જેવું તેવું નહીં, Gangajal. ઉત્તર પ્રદેશની અખિલ ભારતીય Hindu મહાસભાના દાવા મુજબ એ બંને યુવાનોએ તેજો મહાલય શિવ મંદિર પર Gangajal ચડાવ્યું છે. Gangajal ચડાવવાનો આ વીડિયો છે ભયાનક રીતના અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવી રહ્યો છે અને આ મામલે CISF ને ખબર પડતાની સાથે જ એમણે શ્યામ અને વિનેશ નામના આ બંને લોકોને પકડી પાડ્યા હતા. આગ્રાના ડીસીપી સૂરજકુમારે આ મામલે માહિતી આપી હતી. મીડિયાને બનાવ બાબતે જાણ કરી હતી કે એ બંને લોકો Taj Mahelમાં પહોંચી અને પાણી છાંટવા લાગ્યા હતા. આ મામલે ઉત્તર પ્રદેશના તાશગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. હિન્દુવાદી શ્યામ અને વિનેશની સામે ભારતીય ન્યાય સંહિતાની કલમ 223 એટલે કે સરકારી આદેશની જાણ છતાં એનો ભંગ કરવો અને કલમ 298 એટલે કે પૂજા સ્થળને ક્ષતિ પહોંચાડવી અને કલમ 299 એટલે કે ધાર્મિક લાગણી ભડકાવવાનો પ્રયાસ કરવાની જે કલમ છે એ લગાવવામાં આવી છે. ગુનો નોંધવામાં આવ્યો છે. હવે આપણે જાણીએ છીએ કે આ પહેલી વાર નથી, આ પહેલા પણ એક કાવડીએ Taj Mahelમાં પહોંચી અને Gangajal છાંટવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ યુવતીને પોલીસે રોકી લીધી હતી અને Taj Mahelમાં જવા જ નથી દીધી. આ ઘટના બાબતે તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. શું આ બંને લોકોએ કર્યું એ યોગ્ય છે કે અયોગ્ય છે? જે કંઈ પણ છે, તમારું જે માનવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.